જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સાબુદાણાના વડા. એના માટે જોશે આપણે બાફેલા બટેટા એક કિલો જોશે અને સામે પાંચસો ગ્રામ સાબુદાણા જોશે. અડધો માપ રાખ્યો છે સાબુદાણાનો. સાબુદાણાને ચાર કલાક કે ત્રણ કલાક પલાળી રાખવાના છે, એક ઇંચ પાણી જેટલું ઉપર રાખીને, એટલે એકદમ સરસ પલળશે, આવા સોફ્ટ, આમ દબાઈ જશે તરત જ. જો થોડાક ઓછા પલળ્યા હશે ને તો ચવળ થશે સાબુદાણાના વડા, તળાશે એટલે તો સારા નહીં લાગે, ચોટશે દાંતમાં. એટલે સાબુદાણા પલાળવાનું બરાબર ધ્યાન રાખવાનું છે. અને બટેટાને આપણે એક કિલોને બાફીને મેશ કરી લીધા છે. બધા મસાલા એમાં મિક્સ કરશું. ધીમા ગેસે તેલ ગરમ મૂકી અને મસાલો બનાવી લેશું સાબુદાણાના વડાનો. સાબુદાણા છે એ બટેટામાં નાખી દેશું, પછી બધો મસાલો કરશું સરખો. પાણી બરાબર નિતારવાનું છે. હવે આમાં આદું એક ચમચી, એક નંગ મરચું છે ઝીણું સુધારેલું, આદુ મરચાં નાખ્યા છે. સિંધાલું નાખશું દોઢ ચમચી. આ ચમચીનું જ આપણે માપ રાખ્યું છે. બે ચમચી લાલ મરચું પાવડર નાખશું, કાશ્મીરીને તીખું છે અડધું અડધું મિક્સ. ચાર ચમચી ખાંડ નાખશું. એક લીંબુનો રસ નાખશું. બધું બરાબર મિક્સ કરી નાખશું. જો લીંબુનો રસ ન નાખવો હોય તો આમચૂર પાવડર પણ નાખી શકાય. બધું બરાબર મિક્સ કરી લેશું. હાથેથી સરખું મિક્સ કરી લેશું. હવે આ મસાલો થઈ ગયો છે, એના નાના નાના બોલ્સ વાળી લેશું અને તપકીરમાં રગદોળશું. જો એમને તો અંદર નાખતા નથી, સ્ટાર્ચ હોય છે, હોય જ છે સાબુદાણામાં. ઉપર સેજ લગાડશું એટલે સાબુદાણા સેજ છૂટા કે ન પડે, બાકી પડે જ નહીં. આ પરફેક્ટ હોય ને એનું સાબુદાણા બરાબર નિતાર્યા હોય, સેજે પાણીનો ભાગ ના હોય તો મસાલો બરાબર હોય તો છૂટતું કે એવું કશું થતું નથી. બોલ્સ વાળી લેશું. આપણે આ ડીશમાં જ સેજ તપકીર છાંટી દેશું, પછી બોલ્સ એમાં જ રાખી દેશું. બહુ રગદોડવાની કે જરૂર નથી, એમાં સેજ સેજ લગાડશું.
બધા બોલ્સ રાખી દેશું. ઉપર પણ સેજ તપકીર છાંટી અને ડીશને સેજ સેજ હલાવી નાખશું. આવી રીતે કરી લેશું. બધામાં તપકીર લાગી ગયું છે. હવે તળી લેશું. જો આ તરાઈ છે, બ્રાઉનિશ તળશું એકદમ. જો આ તળાઈ ગયા છે, કાઢી લેશું. તૈયાર છે આપણા ફરાળી સાબુદાણાના વડા અને ગોળ આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ થાય છે. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.